બધા ખેડૂતોને સોએ સો ટકા નુકસાન થયું છે મારી સરકાર ને પેલા તો એવી વિનંતી છે કે પેલા તમે સ્વીકાર્યું છે કે આ ખરેખર ખેડૂતોને નુકસાન છે આપણા ધારાસભ્યો શ્રી અને મંત્રી સહિત અહીંયા ખેડૂતોની મુલાકાત લીધી છે અને દરેક ખેડૂતોને એ સો ટકા નુકસાન છે બરાબર તો સર્વે કરવાની કોઈ જરૂરિયાત નથી કારણ કે માંડવી પલ્લી ગઈ છે ચારોલું પલ્લી ગયું છે કપાસ તમામ પાક સોય સો ટકા ફેલ થઈ ગયો છે તો હાલમાં સર્વે કરવામાં વાવાઝોડા માં તોકતેમાં આઈથી ગામડેથી સર્વે ગયો તો ખાંભા અમરેલી સુધી અડધાને પૈસા મળ્યા અડધાને ન મળ્યા એવી સહાય અમારે આજે જોતી નથી કાલે જોતી નથી અમે સર્વેને અત્યારે અટકાવીએ છીએ અને બપોર પછી આ ખેડૂતી સાથે મળી સમય નક્કી કરી અને મારા આ ભાવડી જૂથ પંચાયતમાં દિવારના સરાકડિયા ચતુરી અને ભાવડી બધા ખેડૂતોને ભેગા થઈ અને ખાંભા અમે આવેદન આપીએ છીએ અમારે સર્વે આજે થવા દેવાનું નથી અને કાલે પણ થવા દેવાનું નથી સરકારશ્રીને અમારી જે વિનંતી છે એ અમે આવેદનમાં રજૂઆત કરવાના છીએ એક તો પાક ધિરાણ પરિપૂર્ણ માફ કરવામાં આવે એ મુદ્દો પણ જોવામાં આવે બીજું સત્યાવીસ ટકા